કરીએ છીએ. આપણે એકત્ર થઈને પ્રભુની આરાધના કરીએ, તેના નામને ધન્યવાદ કરીએ, તેના નામની સ્તુતિ અને પ્રશંસા કરીએ. હાલેલુયા. કરીએ આપણે નાની અને ટૂંકી. ધન્યવાદ અદ્ભુત પરાક્રમી પરમેશ્વર, અમે તમારા નામની સ્તુતિ કરીએ આ સમયને માટે. મારા પિતા, અમે તો તમારી આગળ લાયક નથી, ધૂળ મિટ્ટી, પરંતુ તારી દયા, તારી કૃપા મારે વાદે પ્રભુ, મારું બોલવું તારું બોલવું થાય એવું તમે થવા દો પ્રભુજી. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો વચન અને પ્રાર્થનાની અંદર તમે સામર્થ પૂરો પાડજો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે પૂરી કરજો બાપ. યેસુ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન, આમીન. ધન્યવાદ યેસુ. Thank you Lord Jesus, Father, Holy Spirit. મારી સાથે તમે ગીતશાસ્ત્રોનું પુસ્તક અને તેનો એકસઠમો અધ્યાય અને પહેલી કલમથી આપણે જોશું. મારી અરજ સાંભળો, મારી પ્રાર્થના પર કાન ધરો. મારું હૃદય વ્યાકુળ થશે ત્યારે પૃથ્વીના છેડેથી હું તમને અરજ કરીશ. જે ખડક પર હું મારી મેળે જોતો ચડી શકતો નથી તે ઉપર તમે મને લઈ જજો. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં શું લખેલું છે કે જે ખડક ઉપર હું મારી મેળે ચડી શકતો નથી એ પર તું મને લઈ જજે. હા મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર ઘણીવાર એવી મુસીબત આવે છે, દુઃખ આવે છે, ક્લેશ આવે છે, ત્યારે આપણે ઉત્તરને માટે અહીં ત્યાં ભટકતા ફરીએ છીએ, પરંતુ આપણા જીવનમાં ઉત્તર મળતો નથી. અને એવા સમયની અંદર આપણે અલગ અલગ લોકો પાસે જઈએ છીએ, અલગ અલગ સંબંધો હોય તે જઈએ છીએ આશરો લેવા માટે, દિલાસો લેવા માટે, પરંતુ આપણને આશરો મળતો નથી. મારા વહાલાઓ, મારા જીવનમાં કે તમારા જીવનમાં સર્વને આના અનુભવ હોય છીએ, પરંતુ એક એવો વ્યક્તિ છે જે આપણને કહે છે કે મારું હૃદય જ્યારે વ્યાકુળ થઈ જશે ત્યારે હું પૃથ્વીના છેડામાં રહીને હું તને હાંક મારી ત્યારે પણ તું મને ઉત્તર આપજે, અને જે ખડક પર હું મારી મેળે ચડી શકતો નથી એના ઉપર તું મને લઈને જજે અને તું મને ચડાવજે. Hallelujah, hallelujah. ધન્યવાદ યેસુ. દાઉદના જીવનમાં ઘણા દુઃખ આયા, તકલીફ આયા, નિરાશા આવી, હતાશ આવી. તમે અને હું જાણું છું એને છુપાઈને રહેવું પડ્યું. એમના દીકરાઓથી ડર્યા, એમના સસરાથી ડર્યા, એના જીવનમાં કેટલું દુઃખ હતું, પરંતુ એને પ્રભુનો સાથ ક્યારે નહીં છોડ્યો મારા વહાલાઓ. અને પ્રભુની સાથે જોડાઈ રહ્યો અને પૃથ્વીના છેડાની અંદર છુપાઈને પણ ગમે એવી પરિસ્થિતિમાં પ્રભુને હાક માર્યો અને પ્રભુએ એની પ્રાર્થનાને ઉત્તર આપ્યો અને એનું જીવન સફળ થઈ ગયું. એના જીવનમાં ક્યારે દુઃખ નહીં આવ્યું, એના જીવનમાં ક્યારે તકલીફ નહીં આવ્યું એવું નહીં, એના જીવનમાં પુષ્કળ દુઃખ આવ્યું. એક રાજા હોવા છતાં એમના જીવનમાં એને દુઃખનો સામનો કર્યો એ આપણે નહીં કરી શક્યો, એટલો એના જીવનમાં દુઃખનો સામનો કરવો પડ્યો. પરંતુ એવી પરિસ્થિતિની અંદર પણ પ્રભુ એની સાથે રહ્યા અને પ્રભુને એને આશરો બનાવ્યો, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. સમય સંજોગ ગમે એવા હોય, પરંતુ પ્રભુનું સાથે આપણે જોડાઈ રહેવાનું છે. પ્રભુ આપણી સાથે રહે છે, હર હંમેશા આપણને દિલાસો આપે છે અને આપણો આશરો બને છે, માટે પુષ્કળ પ્રભુનો આભાર માનવાનો છે. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ યેસુ, સ્તુતિ કરીએ. મારા બાપ, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો આજ પૃથ્વીના છેડાથી તને હાક મારશે ત્યારે તમે વહેલા વહેલા ઉત્તર આપજો પ્રભુ. એમના જીવનમાં તમે ઉત્તર લઈને આવજો. દુઃખમાં હશે, ક્લેશમાં હશે, વિપત્તિમાં હશે, ગરીબી, શ્રાપ, અંધકારની અંદર હશે, આજ તને હાક મારશે, તમે ઉત્તર આપજો પ્રભુજી. આજ એ તમારી પાસે આવ્યા છે એમની માંગણીઓ લઈને, વિનંતી લઈને, ત્યારે તમે એમને ઉત્તર આપજો, દિલાસો આપજો, શાંતિ આપજો, પવિત્ર આત્માનું સામર્થ આપજો. પવિત્ર પ્રભુ, અમે તો પાપી ગુનેગારી, તારા આગળ લાયક નથી ધૂળ મીટી, પરંતુ તારી દયા, તારી કૃપા, તારો અનુગ્રહ માટે અમે તમારો આભાર માનીએ. આ સમયને માટે તમારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો આજ પ્રભુ રાત્રિની સમય તને હાક મારશે ત્યારે તમે ઉત્તર આપવાને માટે દોડી આવજો પ્રભુજી. એમની વિનંતીઓમાં તમે દોરી આવજો, ઘરમાં દોડી આવજો, વ્યવસાય ધંધા ખેતીવાડી ઢોરઢાકમાં તમે ઉતરી આવજો અને નોકરી ધંધાની અંદર, મહા મુસીબતોની અંદર પ્રભુ રાજા, મુસાફરીની અંદર ઓ પ્રભુ તમે આજે અમને ઉત્તર આપવાની માટે સમર્થ બનીને આવજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ઊંઘી જશે ત્યારે મીઠી ગોળ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો અને નવો દિવસ નવો આશીર્વાદ સર્વના જીવનમાં તમે લઈને આવજો. ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન આમીન. ધન્યવાદ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ તમને. આ રાત્રિ પ્રાર્થનાની અંદર તમે હંમેશા અમારી સાથે જોડાઓ છો અને પ્રાર્થનાની અંદર તમે બની રહો છો, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. એક એક પરિવારને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને એક કમેન્ટ કરશો કે અમે તમને ઓળખીએ અને તમારા માટે અમે પ્રાર્થના કરીએ, તમારા નામ જાણીએ અને તમારે માટે અમે વિનંતી કરીએ. તમે જોડાઓ છો માટે તમારો પુષ્કળ તો હું આભાર માનું છું, પરંતુ તમે જ્યારે કમેન્ટ કરો છો ત્યારે તમારું નામ આવે છે અને અમે એક એક નામ લઈને પ્રાર્થના કરીએ છીએ, એક એકના માટે અમે વિનંતી કરીએ છીએ અને એમાં પ્રભુ તમને આશીર્વાદ આપે છે. અને જ્યારે પ્રભુની પાસે આપણે જઈને માંગીએ છીએ ત્યારે એ ઉત્તર આપવાને માટે દોડી આવે છે. મારા વહાલા ભાઈઓ અને બહેના, એકબીજાને માટે જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રાર્થના સફળ થઈ જાય છે અને પ્રાર્થનાની વિનંતીની અંદર સામર્થ ઉતરી આવે છે. એની અંદર અલગ અલગ કાર્ય કરવાને માટે તૈયાર હોય છે. હંમેશાને માટે આપણે એકબીજાને માટે વિશેષ પ્રાર્થના કરવાનું છે. અમે તો પ્રાર્થના કરીએ છીએ, પણ તમે કમેન્ટ નથી કરતા, એટલે તમારું નામ નથી પડતું. અમે તમારા માટે કેવી રીતના પ્રાર્થના કરીએ કે શું કઈ જગ્યા પરથી છે, શું તમારી પ્રોબ્લેમ છે એ અમે નથી જાણતા, પરંતુ પ્રભુ જાણે છે. અમે તમારા માટે બધા માટે પ્રાર્થના કરીએ છીએ. વચન જોઈએ આગળ. હું સદાકાળ તારા માંડવામાં રહીશ, તમારી પાંખોને આશરે હું રહીશ. દાઉદ ભક્ત કહે છે કે હું સદા તારા ઘરની અંદર રહીશ અને તારા માંડવાની અંદર રહીશ અને તારી પાંખની નીચે હું આશરો લઈશ. ઉત્તર માટે આપણે પ્રભુ પાસે જવાનું છે, તો આશરો લેવા માટે પણ તેની પાસે જવાનું છે. દિલાસો લેવા માટે પણ તેની પાસે જવાનું છે. હા, મારા પ્રિય ભાઈ અને બહેનો, આપણા જીવનની અંદર જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય છે ત્યારે સર્વ છોડી જાય છે, બધા છોડી જાય છે, કોઈ કોઈનું હોતું નથી. પરિસ્થિતિ જ્યારે સારી હોય છે ત્યારે સર્વ આપણા મિત્ર હોય છે, સર્વ આપણા સંબંધી હોય છે, આપણી સાથે ગાઢ સંબંધ હોય છે, આપણી સાથે ઉઠવા બેસવા બધો વ્યવહાર હોય છે. પરંતુ જ્યારે આપણો જીવનની અંદર દુઃખ આવે છે ત્યારે સર્વ છોડી જાય છે. ત્યારે એક આશરો બચી જાય છે, તે પરમેશ્વરનો આશરો, અને આપણે એનો આશરો લેવાનું છે. અને આગળના વચનમાં જેમ આપણે દેખ્યું તેમ કહે છે કે મારું હૃદય જ્યારે વ્યાકુળ થશે ત્યારે પૃથ્વીના છેડાથી હું તને અરજ કરીશ ને જે ખડક પર હું મારી મેળે જોઈ નથી શકતો ત્યાં તું મને ચોડાવી લઈ જજે અને તે પર મને તું લઈને જજે. આપણા જીવનમાં મારા વહાલાઓ જ્યારે દુઃખ આવે ત્યારે આપણે જે હૃદય છે અંદર એ દુઃખી થઈ જાય, વ્યાકુળ થઈ જાય, ત્યારે પૃથ્વીના છેડાની અંદર જ્યાં પણ તમે હશે, ગમે એવી પરિસ્થિતિની અંદર હશે, ત્યાં તમે મને હાક મારશો ને હું તમને ઉત્તર આપીશ. પરમેશ્વરનું વચન કહે છે કે હું ઉત્તર આપીશ, પરંતુ તું તારું મુખ ઉગાડીને મને હાક તો માર. મારા વહાલાઓ, આપણે ઘણીવાર પ્રભુને હાક મારવાનું ભૂલી જઈએ છીએ. પરંતુ પ્રભુ આપણી રાહ દેખતો હોય છે કે મારા દીકરો, મારી દીકરી મને ક્યારે હાક મારશે અને હું ક્યારે એને ઉત્તર આપું. આપણે પહેલા પરિસ્થિતિ ખરાબ થાય, બીમારી આવે ત્યારે આપણે પહેલા બીજાનો આશરો વધારે માંગીએ, સંબંધીઓનો આશા વધારે રાખીએ, સગા સંબંધીનો વધારે આપણે આશા રાખીએ, મિત્રોની તો મેં આપણે વધારે આશા રાખીએ. પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે એ આશરો તો નથી મિત્રો આપી શકવાનો, કે નથી સગા આપી શકવાના, કે નથી સંબંધી આપી શકવાના. એ આશરો, એ ઉત્તર સિર્ફ પરમેશ્વર આપી શકવાનો છે. એ ઉત્તર આપણા જીવનમાં પ્રભુ આપવાનો છે, એ આપણે ભૂલી જઈએ છીએ. મારા વાલાઓ, હંમેશા આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે જે આપણી પરિસ્થિતિ બીજાની આગળ આપણે વ્યક્ત કરીએ છીએ ત્યારે એ લોકો આપણી મજા લેવાને માટે તૈયાર હોય છે, પણ આશરો આપવા માટે તૈયાર નથી. ઓ મારા વાલાઓ, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આશરો તો પરમેશ્વર પાસે છે, આત્મિક ખોરાક તો પ્રભુ પાસે છે, દિલાસો તો પ્રભુ પાસે છે. તો આપણે કેવી રીતના વિસરી જઈએ છીએ કે આપણે તેના આશરાથી વિમુખ જતા રહીએ? મારા વાલાઓ, હંમેશા પરમેશ્વરનો આશરો લો. ઉત્તર આપવાને માટે તૈયાર છે, સામર્થ આપવાને માટે તૈયાર છે, પ્રાર્થના સાંભળવાને માટે તૈયાર છે, પ્રાર્થનાનો ઉત્તર આપવા માટે તૈયાર છે. શું તમે પ્રાર્થનાનો ઉત્તર લેવા માટે તૈયાર છો? પ્રભુ તૈયાર છે તમને ઉત્તર આપવા માટે. પ્રાર્થનાની વિનંતી પણ સાંભળવા તૈયાર છે, પરંતુ તમે વિનંતી કરવા માટે તૈયાર છો? તમે તૈયાર થાઓ અને જ્યારે તમે તૈયાર થશો ત્યારે પ્રભુ આપણા જીવનમાં અદ્ભુત કાર્ય કરશે. ગમે એવી પરિસ્થિતિની અંદર પ્રભુની સાથે જોડાઈ રહેવું, તેને માન આપવું, તેને સન્માન આપવું, હંમેશા માટે તેના આદર આપો. આવો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીએ. મહિમાવાન, જલાલવાન પરમેશ્વર, તારા નામની સ્તુતિ કરીએ. વચન અને પ્રાર્થનાની અંદર તમે દોરી રાખ્યા માટે તમારો આભાર માનીએ છીએ. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને અમે આ સમય આ વચન થકી તમે સર્વને આપ્યો એવો અમે વિશ્વાસ કરીએ છીએ. પ્રભુ, આત્મામાં, દેહમાં તમે બળવાન કરો, હરેક પરિસ્થિતિની સાથે રહો. ઊંઘી જશે ત્યારે મીઠી ગોળ નિંદ્રા આપો, પણ તમે તૃપ્ત કરો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો. મારી સાથે જોડાયેલા તમામ પરિવારો, ભાઈજનો, મિત્રો, સર્વ અમે તમારા હાથની અંદર સોંપતા ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ, તારા નામથી માંગીએ છીએ બાપ, આમેન, આમેન. જય મસીહ કી.